ડભોઈ તાલુકામાંથી પસાર થતી નદી બે કાંઠે વહેતી થઈ. ઉપરવાસમાં વરસેલા સાંબેલાધાર વરસાદના કારણે દેવડેમમાંથી પાણી છોડવામાં આવતા ડભોઈ તાલુકામાંથી પસાર થતી ઢાઢર નદી બે કાંઠે વહેતી થઈ.
અહીં ઢારીઓ લાંબો બાંધવાની એવું કંઈ બોલજો.
ડભોઈ તાલુકામાં ઢાઢર નદી બે કાંઠે વહી રહી છે. તાલુકાના સાત ગામોને હાઈ એલર્ટ કરાયા. અનેક ગામોના નીચાણવાળા વિસ્તારમાં પાણી ફરી વળતા લોકોને મુશ્કેલીનો સામનો કરવાનો વારો. ડભોઈ તાલુકાના અંગુઠણ, રાજલી, બનૈયા, નવાપુરા, ભીલાપુર, પુડાપુડા વસાહત ગામોમાંના માર્ગ ઉપર કમર સુધીના પાણી આવી ગયા, અવરજવર બંધ. ખેતરોમાં પણ પાણી ઘૂસી જતા ખેડૂતો ચિંતાતુર. મુખ્ય માર્ગ પર પાણી ફરી વળતા સાત ગામોનો ડભોઈ સાથેનો સંપર્ક ખોરવાયો.